દિન વિશેષ સત્તર ઓગસ્ટ મદનલાલ ઢીંગરા પુણ્યતિથિ. મદનલાલ ઢીંગરા જન્મ અઢાર ફેબ્રુઆરી અઢારસો ત્યાસી, અવસાન સત્તર ઓગસ્ટ ઓગણીસો નવ. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક ક્રાંતિકારી હતા. ઇંગ્લેન્ડમાં અભ્યાસ દરમિયાન તેમણે અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા કરી હતી. મદનલાલ ઢીંગરાનો જન્મ અઢાર ફેબ્રુઆરી અઢારસો ત્યાસીના રોજ અમૃતસર, પંજાબ ખાતે થયો હતો. તેમના પિતા ડૉક્ટર ગીતામલ ઢીંગરા સિવિલ સર્જન હતા. મદનલાલ ઢીંગરાએ વર્ષ ઓગણીસો સુધી એમબીએ ઇન્ટરમીડિયેટ કોલેજ અમૃતસરમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ ગવર્મેન્ટ કોલેજ યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે લાહોર ચાલ્યા ગયા. અહીં તેઓ રાષ્ટ્રવાદી આંદોલનથી પ્રેરિત થયા. તેઓ અંગ્રેજોની સંપત્તિની સરખામણીમાં ભારતની ગરીબીથી વ્યથિત થયા. તેમણે ભારતીય ગરીબી અને દુષ્કાળના કારણો સંબંધિત સાહિત્યનું અધ્યયન કર્યું અને તે તારણ પર આવ્યા કે આ સમસ્યાઓનું સમાધાન સ્વશાસન અને સ્વદેશીમાં નિહિત છે. તેમને સમજાયું કે બ્રિટિશ સરકારની ઔદ્યોગિક અને આર્થિક નીતિઓ સ્થાનિક ઉદ્યોગોને કચડી નાખવા અને બ્રિટિશ ઉત્પાદનને ઉત્તેજન આપવાના પક્ષમાં છે, જે ભારતીય ગરીબીનું મુખ્ય કારણ છે. મદનલાલ ઢીંગરાએ ભારતીય ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા બ્રિટિશ વસ્તુઓનો બહિષ્કાર અને સ્વદેશી આંદોલન પર ભાર મૂક્યો. વર્ષ ઓગણીસો ચારમાં મદનલાલ ઢીંગરાએ અનુસ્નાતકના અભ્યાસ દરમિયાન ઇંગ્લેન્ડથી આયાત કરેલા કાપડના બ્લેઝર પહેરવાના આચાર્યના આદેશના વિરોધમાં વિદ્યાર્થી આંદોલનનું પ્રતિનિધિત્વ કર્યું, જેના જેના પરિણામે તેમને કોલેજમાંથી હાંકી કાઢવામાં આવ્યા. વર્ષ ઓગણીસો પાંચમાં શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા ઇન્ડિયા હાઉસની સ્થાપના એક વર્ષ બાદ તેઓ લંડન પહોંચ્યા. આ સંગઠન હાઈગેટમાં રહેતા ભારતીય ક્રાંતિકારીઓનું બેઠક સ્થળ હતું. અહીં તેઓ વિનાયક દામોદર સાવરકર અને શ્યામજી કૃષ્ણ વર્માના સંપર્કમાં આવ્યા અને સ્વતંત્રતા આંદોલનની પ્રવૃત્તિઓમાં સક્રિય બન્યા. એક જુલાઈ ઓગણીસો નવની ઢળતી સાંજે મદનલાલ ઢીંગરા સહિત મોટી સંખ્યામાં ભારતીયો તેમજ બ્રિટિશરો ઇમ્પિરિયલ ઇન્સ્ટિટ્યૂટમાં ઇન્ડિયન નેશનલ એસોસિએશન દ્વારા આયોજિત એટ હોમ સમારોહમાં ભાગ લેવા એકત્ર થયા હતા. જ્યારે વિલિયમ વાયલી તેમની પત્ની સાથે સભાખંડ તરફ જઈ રહ્યા હતા ત્યારે મદનલાલ ઢીંગરાએ તેમના પર ગોળીબાર કર્યો. અદાલત દ્વારા તેમને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી. સત્તર ઓગસ્ટ ઓગણીસો નવના રોજ લંડનની પેન્ટવિલે જેલમાં તેમને ફાંસી આપવામાં આવી હતી. ભારતીય ટપાલ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો બાણુંમાં મદનલાલ ઢીંગરાના સન્માનમાં એક સ્મારક ટિકિટ બહાર પાડવામાં આવી છે. જય હિન્દ. અલ્પા સથવારાના નમસ્કાર.